સો વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગ સાથે. આપણે એક ભાઈ વ્લોગ પૂરો કરી નાખ્યો અને તરત બીજો ચાલુ કરી દીધો. અને ભાઈ આપણે નાસ્તો કરી, હું ટીટો ને કેલો કર કર ને નાસ્તો, કઈ વાંધો નહીં ભાઈ. આજે છે ને સોળ તારીખે આજ પ્રોગ્રામ છે, તો આજે છે ને હજી એક વ્લોગ હજી અપલોડ થવા મૂક્યો છે અને બીજો ચાલુ કરી દીધો છે. તો હે ને વ્લોગને લાઈક કરી નાખો ને હવે હે ને આપણે ખાવા જવાનું છે, તો ખાવા ખાઈને પાછા આવીને મળીએ. આપણે બિસ્કિટ ખાઈ લઈએ. તો હાલો. તો ભાઈઓ અટાણે કેટલા વાગ્યા ખબર? હે આઠ સાડા આઠ થયા હે ને આગળ રામદાસ ગોંડલી આવીએ તો આપણે જે મળાવ દેવું. તો બ્લોગને લાઈક કરી નાખો. આજ બ્લોગ ભાઈ ધમાલ આવી, બ્લોગને લાઈક કરી નાખો. વિજય ભાગી ગયો, તો બ્લોગને લાઈક કરી નાખો. તો ફાઇનલી ભાઈ રામદાસ ગોંડલી આવી ગયા હે. ભાઈ શક્ય હશે તો આપણે જાશું પ્રોગ્રામમાં. મને તો ભાઈ અટાણે રાતના કેટલા ખબર, અગિયાર વાગી ગયા ને રામદાસ બાપુ આવી ગયા. તો હાલો તમને હે ને પ્રોગ્રામ જ હવે ડાયરેક્ટ કરી દઉં, તો હે ને એન્જોય કરો પ્રોગ્રામ.
જય રામદેવજી મહારાજ.
પ્રોગ્રામ પૂરો થઈ ગયો હોય ને ભાઈ કાલ હગ અલો હા ગઈકાલે ઓ ચાર્જર જોઈ ગઈકાલે સગાઈ હતી ને એના ઓલા ઘર ખવડાવ્યા ને એની ક્લિપો યાર મારા પાસે પડી રહી, એ નાખી નથી, તો હે ને હું તમને નાખી દઉં. અને ભાઈ આજ પ્રોગ્રામમાં ભાઈ જે ધૂમ મચાવ્યો ને મજા આવી ગઈ ને તમને પ્રોગ્રામમાં, તો છે ને કોમેન્ટ કરી નાખો કેવી મજા આવી. તો ભાઈ લાઈક કરી નાખો અને આપણે બહુ થઈ ગયું તો હે ને બ્લોગને લાઈક કરી નાખો બસ એટલું જ. અને ભાઈ આપણે શ્રી શૈલેષ બાપુ મહારાજ અને શ્રી રામદાસ બાપુ બે અમે ભાઈ ફોટોશૂટ કર્યા, તો એ હું છેલ્લે હે ને હાવ છેલ્લે બે ફોટો નાખ દે, ખાલી બે ના એક ઉપર નાખ દે એટલે રેડી ને. તો હાલો ભાઈ બ્લોગને લાઈક કરી નાખો એટલે હે ને તમને સગાઈના એ દેખાડી દઉં અને ફોટો દેખાડી દઉં. રેડી ભાઈઓ પ્રોગ્રામમાં હે ને કેટલા પૈસા ઉડાડ્યા ને એ અમે ભેગા કર્યા, ભેગા કર્યા ઠેલીમાં ભર્યા, એટલે કેટલા ઠેલા ભરાણા એ તમે જોઈ લ્યો. આપણા હસમુખ મામા હતા તો હજી જોઈ લ્યો એ ઠેલા. તો ભાઈ હસમુખ મામા આવી ગયા ને કેટલા ઠેલા ભરાણા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠમાં હાથમાં એવું
પાંચ છ આ બધા એક બરાબર ને આ એક બરાબર. હા.
એટલા પૈસા ઉડાડ્યા. લ્યો ને તમને ખાલી નમૂનો દેખાડો ને તો એટલા પૈસા ઉડાડ્યા, ખાલી એટલા, ખાલી એટલા.
તો ભાઈઓ, તમે પ્રોગ્રામના પૈસા તો જોઈ લીધા છે, કદાચ નવક બાચકા થયા છે. ને હવે હે ને ભાઈ, આપણે સબસ્ક્રાઈબરની વાત કરીએ ને તો સાત સબસ્ક્રાઈબર ઘટે છે, તો ફટાફટ સાત સબસ્ક્રાઈબર કરાવો, ખાલી હોમાં ઘટે છે. અને વ્યૂ છે ને મને પાકે ટાર્ગેટ નથી, પણ હમણાં હે ને એક બે વિડીયોમાં હો બહો આવી જાય ને, હો બહો વ્યૂ જ ઘટે એટલે થઈ જાય. ને આપણે હે ને હવે આ બ્લોગને અહીં પૂરો કરી નાખી. હવે મળીએ નવા બ્લોગ સાથે. ત્યાંથી જઈને જય ભારત. આપણે હે ને ભાઈ આગળ આ પૂરો કરી લઈને પછી મળીએ. ત્યાંથી જઈને જય ભારત. Thank you.